આજે ભણવા નથી જવું?
ના.
કેમ?
રજા છે આજે તો.
આજે રજા છે. ઓહો હો, કેમ છો? મજામાં? હા, સરસ સરસ. કેમ છો ભાઈ? મજામાં? કેમ છો? મજામાં? શું નામ છે?
મહેન્દ્રભાઈ કાનજીભાઈ.
મહેન્દ્રભાઈ કાનજી. ગામ?
કરજીસન.
કરજીસન ગામના છો. અહીંયા જ રહો છો?
હો.
કેટલા ટાઈમથી?
વર્ષ 18 જેવો છે.
18 વર્ષથી અહીંયા રહો છો. તો આવી જગ્યા પર રહો તો ગરમી, તાપ, તડકો નથી લાગતો?
ઘર જ છે.
હા.
ઘર હ, નિહાળ.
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 આ નિહાળ છે.
હોવે. પટેલ જમનાદાસ મગનદાસ.
પટેલ જમનાદાસ મગનદાસ.
નિહાળમાં ભણેલો હું, એટલે હું સાહેબ ટ્રેક્ટર ચલાવતું, ડ્રાઈવર ટ્રેક્ટરનો.
હા.
ખેતર બેતર બધું આવડે છે.
અત્યારે શું કરો છો?
ચલાવો ખેતીમાં ટ્રેક્ટર, ખેડવાનું એવું.
બે ભાઈ આ જગ્યા પર રહો?
હવે કણ ઘર છે અમારું.
રસોઈ કોણ બનાવે?
અમે બનાવીએ. આ ઘઉં રે, ઘઉં આઘા પાછા કરે ને તમે.
હે?
આના ઘઉં જો, ઘઉં છે.
એટલા જ છે કે આમાં છે?
આમાં નહીં, એમાં નહીં, આમાં છે. આ ઘઉં, આ પેલો દાખલો છે નિશાનનો.
એટલા જ છે? બતાવો.
આમાં છે.
આ તો ફાટી ગયા.
દાખલો હોય, મેં ભણેલો હું નિહાળમાં.
મહેન્દ્રભાઈ કાનજીભાઈ પટેલ સ્કૂલમાં ભણેલા છે.
આ આપણે વય ગુજરાતી સામ નિશાળ છે.
હા.
હા.
એમાં ભણેલા છે, દાખલો ફાટી ગયો છે.
દાખલો છે.
કેટલા વર્ષ પહેલા ભણતા હતા?
4 વર્ષથી ભણું છું નિહાળમાં.
હજી ભણો છો?
ઓહો, આ વિલાતની નળિયોની હતી નિહાળ.
હજી ભણો છો તમે?
અભી હાલે ભણું છું.
કયા ધોરણમાં?
ચોથા ધોરણમાં.
ચોથા ધોરણમાં ભણો છો?
ઓહો.
તો તમે અત્યારે કયા ચોથા ધોરણમાં સવારે ભણવા જાઓ કે બપોરે? ક્યારે ભણવા જાઓ?
નિશાળમાં લીસીલ, સલેટના બલેટ બધું છે.
સ્લેટ છે?
કંપાસ ને બંપાસ, હાલ્યો કંપાસ.
કે ભાઈને હજી એમ જ છે કે હું ભણું જ છું. વર્ષો પહેલાં ભણતા હતા, પણ એમની યાદશક્તિ અને માનસિક સ્થિતિ ખરાબ છે. હજી ભણો છો?
ઓહો, ચોથું પાસ છું.
તો આજે હું ભણવાના? આજે હું જઈને ભણવાના હું આજે?
એ સાહેબ કઈ જાણે ને.
આજે કયો વિષય છે?
આજે તો હશે ગુજરાતી આવો.
ગુજરાતી વિષય છે. અને આ પેનથી લખો.
હિન્દી પેનથી લખું. આ ગોતી રહી ને, જુઓ.
હમ. આ શું છે?
આ ગોતી છે, પેલું દફતરે છે.
આજ લેસન કરો છો?
હમ.
તો આજે ભણવા નથી જવું?
ના.
કેમ?
રજા છે આજે તો.
આજે રજા છે. શું નામ છે?
અરવિંદ.
અરવિંદભાઈ, આ વાળ ને બધું મોટા થઈ ગયા, કાપા નથી? આ જો તમારા, આ જો, આ કાપા નથી. આપણે શું કરવું છે?
હા.
નવું ઘર બનાવવું છે?
બનાવીએ આમાં.
હા.
બનાવીએ.
નામ હું તા નામ તમારું?
અરવિંદ, અરવિંદ.
અરવિંદભાઈ અને મહેન્દ્રભાઈ છે, બે ભાઈઓ છે. બંનેની માનસિક સ્થિતિ ખરાબ છે. કરજીસણ ગામની અંદર રહી છે, વર્ષોથી રહી છે. અને આ તમે ઘરની પરિસ્થિતિ જુઓ, આ એમની ઘરની પરિસ્થિતિ છે. એક નાનકડો કબાટ છે, આ કપડાં છે, અહીંયા અનાજ છે, આ ડબ્બામાં ઘઉં છે એટલા. બીજો આ ઈંટોવાળું ઘર છે.
કપડાં તમે જો, આ બધા કપડાં છે, આ ખાટલો છે તૂટી ગયો છે અને આ પરિસ્થિતિમાં બંને ભાઈઓ વર્ષોથી રહી છે. બે ભાઈઓ છે ગામની અંદર ફેરા રાખે છે. આ એમનું જમવાનું છે, રોટલી છે અને ખીચડી છે. મમ્મી પપ્પા ક્યાં?
એ મમ્મી પપ્પા સમાધિમાં એ જતા રહ્યા ભગવાનના ધામ.
લા કેટલા ટાઈમથી રહી છે આમ?
એ ઘણા ટાઈમથી એમના મમ્મી અને પપ્પા બંને ઘણા ટાઈમથી એક્સપાયર થઈ ગયેલા છે અને બંને દીકરા.
પણ માનસિક છે ને બે ભાઈ,
હા, માનસિક બીમારી બંનેને છે.
મતલબ આખા પરિવારને માનસિક પ્રોબ્લેમ હતી. એમાં મમ્મી અને બેન એક્સપાયર થઈ ગયા આવી રીતે.
હા, માનસિક પ્રોબ્લેમ. હા, બે
હા, એટલે એ બે વસ્તુ જ બોલ્યા રાખે, હું ટ્રેક્ટરનો ડ્રાઈવર છું અને હું ચોથા ધોરણમાં ભણું છું.
હા, ચોથા ધોરણમાં ભણું છું એમ.
કઈ નહીં, વાંધો ના. હાલો બોલાવી લો, જેસીબીને બોલાવી લો, નહીં એક જગ્યા પર મૂકી દઈએ. આવો ભાઈ બધા, અને આ બધો સામાન છે ને ખાટલાની ઉપર મૂકો. કે આ જગ્યા છે ને સેમ પોઝિશન, ટોયલેટ આપણે અહીંયા રાખશું. હા, ટોયલેટ આ બાજુ રાખીએ એટલે અંદર જ રાખશું બે ભાઈ ટોયલેટ બાથરૂમ, બરાબર. અહીંયા આપણે કિચનની તો કોઈ વ્યવસ્થા છે નહીં, બે એબનોર્મલ છે, ખાલી જમવાની વ્યવસ્થા કરવી પડશે એની. આપણે બનાવવાનું છે ઓલું. અત્યારે જ આવશું વિસનગર, 10 વાગ્યાની મારી ઇવેન્ટ છે, ઓલરેડી મોડું થઈ ગયું છે. 11 વાગે મારે મહેસાણા જવાનું છે અને પછી જવાનું છું, ક્યાં જવાનું?
હવે હું શું કહું છું,
બહુચરાજી. બહુચરાજી જવાનું છું 1 વાગે, પણ વચ્ચે 2 કલાકનો સમય મળશે ત્યારે પાછો અહીંયા આવવાનું છું. 2 કલાક અહીંયા કામ કરીશ અને 4 વાગે મારે જવાનું છે. ક્યાં જવાનું 4 વાગે? 4 અને 5 વાગે બીજે જવાનું છે, પણ આજે આખો દિવસ આવ્યો છું. પણ પહેલા ઇવેન્ટ છે મારી ખજુરભાઈ સિંગતેલની ઇવેન્ટ છે, બધી ઇવેન્ટો પતાવો ને પછી પાછો આવું છું. કેમ છો માજી, મજામાં? જય માતાજી. તબિયત પાણી હારા?
હા, વાત કરી આગળના દિવસે.
હા, હાલો ઘરે આવું. જય માતાજી. હું એ કહેતો હતો, વિસનગર મહેસાણા ભાઈ 1 વાગે આપણે 2 કલાકનો વચ્ચે હોલ્ડ છે, પછી બહુચરાજી, બેચરાજી પછી જોટાણા. હા, હું એ કન્ફ્યુઝનમાં હું એ જ હતો કે વચ્ચે ક્યાંક જવાનું છે 4 વાગે જોટાણા અને 5 વાગે જવાનું છે મારે કડી. એટલે આજનો દિવસ આ રીતના રહેશે, પણ આજ માટે આટલું છે. તમામ લોકોનો ખૂબ ખૂબ આભાર. બસ આવી રીતના પ્રેમ રાખજો અને હરેક વ્યક્તિને કહું છું કે તમારી આજુબાજુમાં જે પણ જરૂરિયાતમંદ લોકોને સપોર્ટ કરતા રહેજો, પ્રેમ આપતા રહેજો. આગામી દિવસોમાં હવે હું કરજીસન ગામમાં છું, એટલે થોડાક દિવસ અહીંયા કામ કરજો અને પછી પાછા નવા ઘરની શરૂઆત કરશું. તો આજ માટે આટલું છે, મળીએ છીએ. જય માતાજી, જય શ્રી કૃષ્ણ.